મૂળ જૂનાગઢનો એક પરિવાર કાર મારફતે porbandar આવી રહ્યો હતો. તે દરમિયાન કુતિયાણા બાયપાસ નજીક કાર ડિવાઈડર સાથે અથડાતા અકસ્માત સર્જાયો હતો. આ અકસ્માતમાં બે બાળકો ઘટના સ્થળે જ મોત નીપજ્યા હતા, તો અન્ય પાંચ સભ્યો જેટલા ઇજાગ્રસ્ત બનતા તેમને સારવાર માટે હોસ્પિટલે ખસેડવામાં આવ્યા હતા. porbandar રાજકોટ નેશનલ હાઈવે પર સમયાંતરે અકસ્માતના બનાવો સામે આવતા હોય છે. શનિવારે છ વાગ્યા આસપાસ કુતિયાણા બાયપાસ નજીક એક કાર પુલિયાના ડિવાઈડર સાથે અથડાતા અકસ્માત સર્જાયો હતો. આ અકસ્માતમાં કારમાં સવાર અને જૂનાગઢ મધુરમ વિસ્તારમાં રહેતા સુનિલભાઈ ભાયાભાઈ બાપોદરા, ભાવનાબેન ભરતભાઈ ભૂતિયા, વૈશાલીબેન ભૂતિયા, હીરાબેન સુનિલભાઈ બાપોદરા, શાંતિબેન સુનિલ બાપોદરા સહિત પાંચ સભ્યોને ઈજા પહોંચતા તેમને તાત્કાલિક એકસો આઠની મદદથી પોરબંદરની સરકારી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. તો આ અકસ્માતમાં બાપોદરા શિવમ સુનિલભાઈ અને ભૂતિયા જય ભરતભાઈ નામના બે બાળકોનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું. આ ઘટનાને લઈ અને પરિવારના સભ્યોમાં શોક વ્યાપી ગયો હતો. નાગેશ પરમાર, Gujarat News, Kutiyana.